નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક કાયમી નોકરીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો આ નોકરી છે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા વિવિધ જગ્યાઓ પર ભરતી કરવા માટેની ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો તેની આ જાહેરાત છે. તો અહીં લખ્યું છે કે Employment News, Hemchandracharya North Gujarat University Patan invites online application for various non-teaching post of the university as per instruction of Education Department and Government of Gujarat, Gandhinagar. તો મિત્રો, અહીં નીચે પ્રમાણેની જગ્યાઓ પર લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. હવે મિત્રો, તમારે અહીં મહત્ત્વની વેબસાઇટ આપવામાં આવી છે કે અહીંયા જઈને તમારે એપ્લિકેશન કરવાની છે. તો અહીં recruitment dot N G U dot AC dot in નામની જે વેબસાઇટ છે તેની પર જઈ અને તમારે જગ્યા ઉપર અરજી કરવાની છે. ફોર્મ ભરવાના ચાલુ થવાની તારીખ છે તે પચીસ અગિયાર બે હજાર પચીસ છે, જ્યારે લાસ્ટ ડેટની વાત કરીએ તો પંદર બાર બે હજાર પચીસ રહેશે. Last date of submission of physical application submission અઢાર બાર બે હજાર પચીસ છે. હવે મિત્રો, અહીં ઘણા મિત્રોને થતું હશે કે ફિઝિકલ એપ્લિકેશન સબમિશનનો મતલબ છે કે તમારે આ જે ફોર્મ ભરો છો તે ફોર્મની આઉટ કાઢી અને તેને નીચે આપણને જે સરનામું આપ્યું છે તે સરનામા પર સેલ્ફ એટેસ્ટેડ તમારા સર્ટિફિકેટની કોપીઓ જોડી અને પછી તેની સાથે જે પેમેન્ટ રિસિપ્ટ છે, આ અરજી ફોર્મની ફી જે તમારે ભરવાની છે તે જોડી અને અહીં આપવામાં આવેલા સરનામા ઉપર તમારે સ્પીડ પોસ્ટ દ્વારા આ એપ્લિકેશન મોકલી આપવાની રહેશે. હવે એડિશનલ ઇન્ફોર્મેશનની વાત કરીએ મિત્રો, તો qualification, pay scale, age limit બધું જ સરકારશ્રીના નિયમ મુજબ અને ગુજરાત સરકારના સ્ટેટ યુનિવર્સિટીઓના જે નિયમો છે તે પ્રમાણે રહેશે. અહીં મિત્રો, ઉમેદવારને ગુજરાતીનું નોલેજ હોવું એ ફરજિયાત છે. હવે આપણે નીચે જોઈએ તો જગ્યાઓની જે માહિતી આપવામાં આવી છે તે અહીં details of non teaching position. તો મિત્રો, અહીં ડિટેલ્સ આપી દેવામાં આવી છે જગ્યાઓની. તો અહીં પીએસ ટુ વીસી માટે કુલ એક જગ્યા પર ભરતી થવાની છે અને તેને આપણે કેટેગરી વાઇઝ જોઈએ તો આ જનરલ કેટેગરીના ઉમેદવારોની જગ્યા છે. નંબરની જે જગ્યા છે તે પીએ ટુ રજિસ્ટ્રાર, તે પણ એક જગ્યા છે, જનરલ કેટેગરીના ઉમેદવારો માટે અનામત છે. ત્રણ નંબરની જે જગ્યા છે તે એકાઉન્ટન્ટ, અહીં પણ કુલ એક જગ્યા પર ભરતી થવાની છે અને તે પણ જનરલ ઉમેદવારો માટે છે. ચાર નંબરની જે જગ્યા છે તે ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી, તો તેમાં પણ કુલ એક જગ્યા પર ભરતી થવાની છે અને તે પણ જનરલ કેટેગરી માટેના ઉમેદવારો માટે છે. મિત્રો, પાંચમા નંબરની જે જગ્યા છે તે ટેકનિકલ આસિસ્ટન્ટ કમ્પ્યુટર માટે છે. અહીં એક જગ્યા છે અને આ જગ્યા એસસીબીસીના ઉમેદવારો માટે અનામત છે. નંબરની જે જગ્યા છે જુનિયર સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ, અહીં કુલ બે જગ્યાઓ છે. એક જગ્યા મિત્રો એસસીબીસી એટલે કે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે છે અને એક જગ્યા એ ઓપન એટલે કે બિન અનામત ઉમેદવારો માટે છે. આમ કુલ બે જગ્યા ઉપર સ્ટેનોગ્રાફરમાં ભરતી થવાની છે. પાંચમા નંબરની જે જગ્યા છે તે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર પણ એક જગ્યા છે અને આ ઓપન કેટેગરીના ઉમેદવારો માટેની છે. આઠમા નંબરમાં જે જગ્યા પર ભરતી થવાની છે તેનું નામ છે ટાઈપિસ્ટ. તો અહીં મિત્રો કુલ ચાર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. હવે અહીં પ્રથમ નંબરની જે એસટી માટે એક જગ્યા છે, એસસીબીસીના ઉમેદવારો માટે પણ એક જગ્યા છે, ઓપન કેટેગરી માટેની બે જગ્યા છે, જેમાં એક જગ્યા મહિલા ઉમેદવારો માટે છે. હવે નવમા નંબરની મિત્રો જે જગ્યા ઉપર ભરતી થવાની છે તે જગ્યાનું નામ છે ક્લર્ક કમ ટાઈપિસ્ટ. અહીં પણ એસટી ઉમેદવારો માટે જગ્યા છે, સામાજિક શૈક્ષણિક રીતના પછાતના વર્ગમાં એટલે કે એસસીબીસી માટે એક જગ્યા છે અને ઓપન કેટેગરી માટે બે જગ્યા છે. તો અહીં બે જગ્યાઓમાંથી એક જગ્યા મહિલા ઉમેદવારો માટે અનામત રાખવામાં આવી છે. દસમા નંબરની જે જગ્યા પર ભરતી થવાની છે જેનું નામ છે ડ્રાઈવર. તો અહીં કુલ ડ્રાઈવરની બે જગ્યાઓ પર ભરતી થશે અને આ બે જગ્યા ઓપન કેટેગરી માટેના ઉમેદવારો અરજી કરી શકે છે. તો કેટેગરી વાઇઝ ફાળવેલી જગ્યાઓ અને કુલ કેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે તે દરેક જગ્યાની આપણે જોયું. તો મિત્રો, હવે આપણે આ જગ્યા ઉપર મિનિમમ તમારે ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાત કેટલી જોઈશે તે અહીં આપવામાં આવી છે તે જોઈએ તો પ્રથમ જે જગ્યા છે તે પીએસ ટુ વીસી છે અને સાથે સાથે મિત્રો અહીં પગારની પણ વાત કરવામાં આવી છે. લેવલ આઠ પ્રમાણે રૂપિયા ચુમ્માલીસ હજાર નવસો પગાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, master degree in any discipline from recognized university with at least fifty five percentage marks હોવા જોઈએ. અહીં મિત્રો બે વર્ષનો ઓછામાં ઓછી અનુભવ હોવો જોઈએ. હવે બીજા નંબરની જે જગ્યા છે તે પી ટુ રજિસ્ટર, અહીં રજિસ્ટરના પીએની વાત કરી છે તો અહીં મિત્રો પગાર સ્કેલની વાત કરીએ તો નવ હજાર ત્રણસોથી ચોત્રીસ હજાર આઠસો. પીએની જે લાયકાત છે તે જોઈએ તો કોઈપણ વિદ્યાશાખામાં પચાસ ટકા સાથે સ્નાતક થયેલા ઉમેદવારો અરજી કરી શકે છે. એક્સપિરિયન્સની વાત કરીએ તો અહીં આ વિભાગનો બે વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. હવે મિત્રો ત્રણ નંબરની જે જગ્યા છે એકાઉન્ટન્ટ, એકાઉન્ટન્ટનો પગાર સ્કેલ જોઈએ તો લેવલ સાત મુજબ ઓગણચાલીસ હજાર નવસોથી રૂપિયા ઓગણપચાસ હજાર છસોના લેવલમાં પગાર મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો એમકોમ અથવા તો બીકોમ પચાસ ટકા માર્ક સાથે કરેલું હોવું જોઈએ અને પાંચ વર્ષનો એકાઉન્ટિંગનો અનુભવ પણ ગવર્મેન્ટ કોર્પોરેશન કે કોઈ પણ જગ્યાએ ધરાવતા હોવા જોઈએ. મિત્રો, એજ લિમિટની વાત કરીએ તો ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. ચાર નંબરની જે જગ્યા છે ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી, અહીં મિત્રો લેવલ સાત મુજબ ઓગણચાલીસ હજાર નવસો પગાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર સ્નાતકની ડિગ્રી લાઇબ્રેરી સાયન્સ અથવા બી લાઇબ યુનિવર્સિટીમાંથી કરેલું હોવું જોઈએ. ઉપરાંત જો તેમણે એમ લાઇબ એટલે કે માસ્ટર ઓફ લાઇબ્રેરી સાયન્સનો કોર્સ કરેલો હોય તો વધુ ઈચ્છનીય છે. અહીં મર્યાદાની વાત કરીએ મિત્રો તો ચાલીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. પાંચમા નંબરની જે જગ્યા છે ટેકનિકલ આસિસ્ટન્ટ કમ્પ્યુટર, અહીં પણ લેવલ સાત મુજબ પગાર મળવાપાત્ર થશે. અહીં પાંચ વર્ષ માટે ઓગણચાલીસ હજાર નવસો પગાર મળવાપાત્ર થશે. અહીં મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્નાતકની ડિગ્રી ફિલ્ડની અંદર ધરાવતા હોવા જોઈએ. દાખલા તરીકે B C A, B S C computer science, B S C I T, B E computer engineering, B Tech computer engineering, B E information technology લાયકાતો અહીં ધરાવતા હોવા જોઈએ. અને વયમર્યાદાની વાત કરીએ તો ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. નંબરની જે જગ્યા છે મિત્રો તો જુનિયર સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ, અહીં લેવલ છ મુજબ પાંત્રીસ હજાર ચારસો પગાર સ્કેલ મળવાપાત્ર થશે. અહીં મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિદ્યાશાખામાંથી સ્નાતક થયેલા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. આ ઉપરાંત તેમને કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન પણ હોવું જોઈએ. ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાનું જ્ઞાન પણ હોવું જરૂરી છે. આ ઉપરાંત ઇંગ્લિશ સ્ટેનોગ્રાફરની અંદર નેવું શબ્દો પર મિનિટ તેમનામાં સ્પીડ હોવી જોઈએ, તેમજ ગુજરાતી સ્ટેનોગ્રાફરની અંદર સાહીઠ શબ્દો પર મિનિટ લખવાની પણ તેમને સ્પીડ હોવી જોઈએ. મર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. પાંચમા નંબરની જે જગ્યા છે તે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર, મિત્રો લેવલ પાંચ મુજબ ઓગણત્રીસ હજાર બસો મળવાપાત્ર થશે. અહીં ઉમેદવારની શૈક્ષણિક લાયકાત જોઈએ તો bachelor degree in civil engineering કરેલું હોવું જોઈએ. સરકારી અથવા સેમી ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન અથવા પબ્લિક સેક્ટરની અંદર તેમને અનુભવ પણ મેળવેલો હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો ચાલીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આઠમા નંબરની જગ્યા મિત્રો જોઈએ તો ટાઈપિસ્ટની જગ્યા છે. અહીં પે બેન્ડની વાત કરીએ તો બાવનસોથી વીસ હજાર બસો જીપી ઓગણીસોના પીમાં તેમને નિમણૂક મળવાપાત્ર થશે. એક લાયકાતની વાત કરીએ તો ડિગ્રી ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. આ ઉપરાંત કમ્પ્યુટરની અંદર ચાલીસ શબ્દ ટાઈપિંગની સ્પીડ હોવી જોઈએ અને પચીસ શબ્દ ગુજરાતી ટાઈપિંગમાં સ્પીડ ધરાવતા હોવા જોઈએ. મિત્રો, કમ્પ્યુટરની અંદર ઇંગ્લિશ અને ગુજરાતીમાં ડેટા એન્ટ્રી કરવાનું જ્ઞાન પણ એ ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો ચાલીસ વર્ષ સુધીની એજ ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. હવે મિત્રો નવમા નંબરની જે જગ્યા છે તે ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, તો અહીં લેવલ બે પ્રમાણે પગાર સ્કેલ મળવાપાત્ર થશે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો સ્નાતક કરેલા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. જીસીસી સર્ટિફિકેટ, સ્પીડ ચાલીસ પર મિનિટ ઇંગ્લિશ અને પચીસ શબ્દ પર મિનિટ ગુજરાતી ટાઈપિંગનું સર્ટિફિકેટ પણ ધરાવતા હોવા જોઈએ. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો ચાલીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. દસમા નંબરની જે જગ્યા છે તે ડ્રાઈવરની છે. અહીં લેવલ બે મુજબ પગાર મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બાર પાસ કરેલું હોય તેવા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. પાંચ વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ પણ ધરાવતા હોવા જોઈએ. મોટર ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. હેવી મોટર વ્હીકલ ચલાવવાનો ત્રણ વર્ષનો અનુભવ પણ હોવો જોઈએ. વય મર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. અહીં નોંધ લખી છે કે એજ રિલેક્સેશન પાત્ર થશે, એટલે કે S C, S T, S E B C, E W S, P W D અને ફિમેલ કેન્ડિડેટને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. હવે આગળ આપણે જોઈએ કે અહીં general norms, rules and instruction તમને આપવામાં આવ્યું છે. અહીં આપણે આગળ જોયું તે પ્રમાણે તારીખો આપી દેવામાં આવી છે કે પચીસ અગિયાર બે હજાર પચીસથી તમે અરજી કરી શકો છો અને તે પંદર બાર બે હજાર પચીસ સુધી તમે છેલ્લે અરજી કરી શકો છો. આ ઉપરાંત તમારે અઢાર બાર બે હજાર પચીસ સુધીમાં આ ભરેલું ફોર્મ અહીં આપવામાં આવેલા સરનામે આપવાનું રહેશે. તો અહીં જનરલ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત તમારે જે પરીક્ષા ફી ભરવાની છે જનરલ કેટેગરીના ઉમેદવારોએ, તેમાં પાંચસો રૂપિયા જનરલ કેટેગરીના ઉમેદવારોની ફી છે, જ્યારે બસો પચાસ S C, S T, S E B C, E W S, P W D દરેકના માટે બસો પચાસ રૂપિયા અહીં પરીક્ષા ફી મોકલવાની રહેશે. મિત્રો, નીચે દર્શાવેલી શૈક્ષણિક લાયકાત, અનુભવ આવે છે તેવા મિત્રો આ જગ્યા માટે મર્યાદાની અંદર એપ્લિકેશન કરી દેવાની રહેશે. તો મિત્રો, તમને હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીની જે ભરતીની જાહેરાત છે તેની માહિતી આપતો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.